તો હાલ મહુવામાં રાજકોટની દુર્ઘટના બાદ ઠેર ઠેર ફાયર સેફટીની તપાસ થઈ રહી છે, ત્યારે નગરપાલિકા શહેરમાં પીજીવીસીએલ અને પોલીસના સ્ટાફને સાથે રાખી હોસ્પિટલો સહિતની બિલ્ડિંગમાં ફાયર સેફટીની તપાસ કરી રહી છે. બીજી તરફ જો વાત કરવામાં આવે તો પાલિકા કચેરીમાં જ ફાયર સેફટીનો અભાવ જોવા મળી રહ્યો છે. શહેરમાં પાલિકા હસ્તગતની ઇમારતોમાં એક પણ ફાયરના સાધન લગાવવામાં નથી આવ્યા. ત્યારે સવાલ એ ઊભો થાય છે કે આપણે ગામમાં તપાસ કરવા નીકળ્યા છીએ, પણ આપણી પોતાની જ મિલકતોને ફાયર સેફટીથી સર્ચ કરવી જોઈએ.
કે તમે અત્યારે મહુવા સિટીની અંદર કોમર્શિયલ બિલ્ડિંગ અને રહેણાંકી વિસ્તારમાં તમે તપાસ કરવા માટે નીકળ્યા છો, બહુ સારી વાત કહેવાય કે જે રાજકોટના જે કાંડ જોયા પછી, રાજકોટનો જે બનાવ બન્યો એના પછી તમે જે જાગ્યા છો એ સારી વાત કહેવાય. પણ મારે તમને પ્રશ્ન કરવો છે કે મહુવા નગરપાલિકાની અંદર તમારી પાસે ફાયર સેફ્ટીના કેટલા સાધનો છે, ફાયર સેફ્ટીના સાધનો કેટલા છે અને ફાયર સેફ્ટી ચલાવવા માટે કર્મચારી કેટલા છે, અને જે કર્મચારી છે એ કઈ ટ્રેનિંગ લઈને આવેલા છે કે ફાયર સેફ્ટીના જે સક્ષમ તરીકે કામ કરી શકે? જો આપણી પાસે પૂરી વ્યવસ્થા ન હોય તો તમે લોકોને દંડ કરવા માટે શા માટે નીકળ્યા છો? પહેલા તમે તમારું ઘર હાંસવો, પહેલા તમે નગરપાલિકામાં સુવિધા ઊભી કરો.
મહુવા શહેરમાં ભાસ્કરરાવ ઠાકર કોમ્પ્લેક્સમાં મારી ઓફિસ આવેલી છે પહેલા માળે. હવે અહીંયા કોમ્પ્લેક્સમાં લગભગ પચીસેક જેટલી ઓફિસ છે. પાછળના બિલ્ડિંગમાં પાછળના જે બ્લોક છે ચાર, એમાં સ્ટુડન્ટના ટ્યુશન ક્લાસીસ ચાલે છે. તેમાં લગભગ સોથી દોઢસો જેટલા સ્ટુડન્ટો આવતા હશે. પણ અહીંયા ક્યાંય ફાયર સેફ્ટી માટે કોઈ પણ ઉપકરણો અવેલેબલ નથી. આ બિલ્ડિંગ જે છે એ મહુવા નગરપાલિકાના અંડરમાં આવે છે અને બેઝમેન્ટથી લઈને આપણે ગણીએ તો ત્રણ માળ જેવું થાય છે, પણ ક્યાંય પણ ફાયર સેફ્ટીના કોઈ પણ ઉપકરણો નથી.
હાલ મહુવા નગરપાલિકા દ્વારા કહી શકાય કે જ્યારે તરસ લાગે ત્યારે કૂવો ખોદવાનો ઘાટ સર્જાયો છે, કારણ કે રાજકોટની અંદર જે અગ્નિકાંડ બન્યો છે તેને લઈને આપણે મહુવા શહેરની મધ્યમાં આવેલા ગાંધીબાગ નજીક ભાસ્કરરાવ ઠાકર ભવનમાં ઉપસ્થિત છીએ. આ આ જે ભવન છે તે તે ખાસ કરીને નગરપાલિકા સંચાલિત છે. ત્યારે બીજી તરફ જો જોવા જઈએ તો આ કોમ્પ્લેક્સની અંદર લગભગ ચાર માળ છે અને ચારે માળની અંદર વિદ્યાર્થીઓ અભ્યાસ માટે આવે છે અને અભ્યાસ કરતા કરતા ઘણા બધા વિદ્યાર્થીઓ આવે છે. ત્યારે બીજી તરફ જોવા જઈએ તો નીચેના ફ્લોર ઉપર ખાસ કરીને જે કહી શકાય કે રેડીમેડના શોરૂમો આવેલા છે. આ રેડીમેડના શોરૂમની અંદર આપણે વાત કરીએ રેડીમેડના શોરૂમના માલિકની સાથે, તો અહીંયા ફાયર સેફ્ટીની કેવી સુવિધાઓ છે તે અંગે પૂછવાનો પ્રયાસ કરીશું. સર, ખાસ કરીને તમારું નામ શું અને અહીંયા જે અત્યારે આ કોમ્પ્લેક્સની અંદર છે આ કોના કબજાનું કોમ્પ્લેક્સ છે અને અહીંયા કેવા પ્રકારની ફેસિલિટી છે ફાયરને લઈને?
મારું નામ કમલેશ છે. અહીંયા ફાયર સેફ્ટીની કોઈ સુવિધા નથી અને નગરપાલિકા કોમ્પ્લેક્સ.
કેટલા માળનું છે કોમ્પ્લેક્સ?
ત્રણ માળ, નીચે નીચે ચાર ચાર માળ.
નીચેના તો તમે ક્યારે રજૂઆત કરી?
તો ચોક્કસ પ્રમાણે એવું પણ કહી શકાય કે જે અહીં શહેરની મધ્યનો જે માર્ગ છે, ગાંધીબાગ રોડ વિસ્તાર, જેને કહી શકાય કે ભરચક વિસ્તાર છે, આ વિસ્તારની અંદર અવડું મોટું કોમ્પ્લેક્સ ઊભું કરી દેવામાં આવ્યું છે. ત્યારે બીજી તરફ જો વાત કરવામાં આવે તો મહુવા નગરપાલિકા પાસે ફાયર સેફટી માટે બે વ્હીકલ આપવામાં આવ્યા છે. આ બે વ્હીકલ ચલાવવા માટે પણ કોઈ પણ તાલીમાર્થી અથવા તો કોઈ ડ્રાઈવર કે કોઈ ફાયરને લઈને તાલીમ પામેલો જે કર્મચારી હોવો જોઈએ તે પણ નથી ઉપસ્થિત. ત્યારે અન્ય વાત કરીએ તો નગરપાલિકાનું પોતાનું જે કચેરી છે, કચેરી ભવનની અંદર પણ કોઈ જાતની ફાયરને લઈને સુવિધાઓ ઉપલબ્ધ નથી. અને આ બાબતે જ્યારે ચીફ ઓફિસરને પૂછવામાં આવ્યું ત્યારે તેઓ ગલ્લા તલ્લા કરીને કેમેરા સમક્ષથી દૂર થવાનો પ્રયત્ન કર્યો હતો. Gujarat First, અનિલ માઢક, મહુવા.
તો રાજકોટની દુર્ઘટના બાદ મહુવાનું તંત્ર છે તે પણ સફાળું જાગ્યું છે. નગરપાલિકા, હોસ્પિટલો સહિતની બિલ્ડિંગો છે કમર્શિયલ, તેમાં પણ અત્યારે હાલમાં તપાસ તો ધમધમાટ કરવામાં આવી રહ્યો છે. પીજીવીસીએલ અને પોલીસના સ્ટાફને સાથે રાખીને પણ તપાસ છે તે કરવામાં આવી રહી છે અને સાથે સાથે પાલિકા કચેરીમાં જ ક્યાંક ફાયર સેફટીનો અભાવ છે તે પણ જોવા મળ્યો હતો. તો અલગ અલગ જિલ્લા તેમજ તાલુકામાં આ જ સ્થિતિ છે. ઇમારતોમાં પણ ફાયરના સાધનો નથી તેવું પણ સામે આવ્યું છે. એટલે કે આ જે દુર્ઘટના ઘટી તે બીજી અન્ય ક્યાંય ઘટે તો નવાઈ નહીં.